Khambhat શહેરના PSI પીડી રાઠોડનું તોડકાંડ સામે આવ્યો છે. હોટલ ચલાવતા શખ્સ પાસેથી લાખો રૂપિયાની માંગણી કરવી પીએસઆઈને ભારે પડી છે. ગત ચાર જુલાઈના રોજ ગૌમાંસના ગુનામાં ફરિયાદીનું નામ ન ખુલવા રૂપિયા પાંચ લાખની PSI દ્વારા માંગ કરવામાં આવી હતી અને રકઝકના અંતે ત્રણ લાખ આપવાની વાત નક્કી થઈ હતી, ત્યારે હોટલ ચલાવતા શખ્સ પાસેથી લાખો રૂપિયાની માંગણી કરવી પીએસઆઈને ભારે પડી છે. ઘટના અંગે આણંદ એસીબીમાં ફરિયાદીએ ફરિયાદ કરતા છટકું ગોઠવવામાં આવ્યું. છટકામાં પીએસઆઈનો વહીવટ લેવા આવેલો ખાનગી વ્યક્તિ રંગે હાથે ઝડપાયો છે. ખાનગી માણસ ઝડપાતા PSI હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આણંદ એસીબીએ ગુનો દાખલ કરી ખાનગી માણસ મોહમ્મદ ઇમરાનની હાલ ધરપકડ કરી છે. એસીબીએ ફરાર લાચિયા પીએસઆઈને શોધી કાઢવા હાલ ચક્રો ગતિમાન કર્યા છે. મોડી રાત્રે ખંભાતમાં આણંદ એસીબીએ સપાટો બોલાવ્યો અને લાચિયા પીએસઆઈનો તોડકાંડ સામે આવ્યો છે, જેને લઈ હાલ સમગ્ર પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે.